બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે યુવકનો મૃતદેહ મળતા ચકચાર. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે ગામના દલિત યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી ગયેલ છે. ગત મોડી રાત્રે જાળીલા ગામે પાણીની ટાંકી પાસેથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. જાળીલા ગામના હર્ષદભાઈ મંજીભાઈ સોલંકીનો મૃતદેહ હોવાનું સામે આવ્યું છે. હર્ષદભાઈ સોલંકીને કોઈ અજાણ્યા શખ્સોએ ફોન કરીને બહાર બોલાવેલ, પરંતુ મોડી સુધી હર્ષદભાઈ પરત ઘરે ના આવતા તપાસ કરતા મૃતદેહ મળ્યો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. યુવકની હત્યા થઈ હોવાનું પરિવારજનો પાસેથી મળી રહી છે પ્રાથમિક માહિતી, જેમાં યુવકના મૃતદેહ પર નિશાનો હોવાની પ્રાથમિક માહિતી મળી છે. રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પીએમ માટે બોટાદ સરકારી હોસ્પિટલમાં ખસેડી તપાસ હાથ ધરી છે. મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અને મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે એકઠા થયા છે. હત્યાના બનાવને લઈને રાણપુર પોલીસ તેમજ એલસીબી, એસઓજી સહિતની પોલીસ જાળીલા ગામે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી છે. Story report by Vipul Luhar, Botad.
મારું નામ રામજીભાઈ દાનાભાઈ સોલંકી.
રામજીભાઈ, અહીંયા સોનાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની?
હવે કાલે રાતે પોણા દસના અરસામાં ફોન આવ્યો કે મારા ભાઈબંધનો ફોન આવ્યો છે એમ કહે અને એના પપ્પાને કહીને નીકળ્યો. પંદરથી વીસ મિનિટ થઈ ને ફોન સ્વિચ ઓફ થઈ ગયો. પછી અમે મારા નાના ભાઈ કીધું કે ભાઈ આ હર્ષદ કે પાંચ મિનિટનું કહીને ગયો છે હજી આવ્યો નથી, ફોન લાગતો નથી કે. પછી અમે ગોતખોળ ચાલુ કરી, ઘડીક વાટ જોઈ. પછી પંચાયતના સીસીટીવી કેમેરા ચેક કર્યા. સાળંગપુર મેળો છે કીધું ત્યાં ત્યાં અમે જોયા, રાણપુર ગયા, સુંદરાણા બાજુ ગયા. પછી એમ ગોતતા ગોતતા ઝાળેલા ગોઢાટા રોડ ઉપર પાણીની ટાંકી છે, તો ત્યાં બાઇક લઈને ગયો હતો ને બાઇક બહાર પડ્યું હતું. અને એ જે ટાંકી છે ને એમાં ગ્રાઉન્ડ છે, બહાર દરવાજા તાળું માર્યું હતું. તાળું મારી અમને શંકા એટલે બધા ઠેકડા મારીને અંદર ગયા તો ત્યાં મરેલી હાલતમાં છોકરો પડેલો હતો.
મરનાર હાલતની ઉંમર કેટલી?
એના અઢાર વર્ષ છે, કોલેજના પહેલા વર્ષમાં.
કેવા કારણોસર હત્યા થઈ, શું કહેશો?
હવે અમને કોઈ અંદાજ છે નહીં.
હાલ ઘટના સ્થળે પોલીસ પહોંચી છે કેમ?
હા, ત્યાં પંચનામું કર્યા રાતે.
શું માંગ છે આપની?
ન્યાય મળે એ અમને આરોપીને જલ્દીમાં જલ્દી પકડે.